ગુરુ માતા સુદીક્ષાજી સાત સંગાથજી પ્રેમથી બોલજો ધન્ય નિરાકારજી. આજે આપણે સમાધિનો હેતુ શું છે, સાચી સાધનામાં જુદી અવસ્થાઓથી સંન્યાસી કેમ બનવો તે વિશેનું જાણીએ ને પ્રભુને કેમ ઓળખીએ તે વિશે આપણે આજે જાણીએ. તો સજ્જનો, આત્માઓ સાધન કરનાર આપણે કોણ છીએ? સજ્જનો, આત્માઓ સાધના કરનાર આપણે કોણ છીએ? એ તો ઈશ્વર જ પોતાની દયાથી પોતાના તરફ ખેંચે છે. ત્યારે સાચી સાધના ત્યારે જ ઈશ્વરની પ્રેરણાથી જ થાય છે. તેનું નામ જ સાધના. બાકી આપણું કરતાપણું અભિમાન જરા ચાલતું નથી. કેવળ ઈશ્વરનું જ કરતાપણું છે. માટે ઈશ્વર જેમ રાખે તેમ રહો અને સતત ઈશ્વરને જ યાદ રાખો. બસ આ જ સાચી સાધના છે. વળી હરિ કરે તે મારા સારા માટે છે, તો સમાધિથી ઘણો જ લાભ થશે. સમાધિનો હેતુ તો કેવળ ચંદ્રલોક વગેરે લોકમાં જઈને પાછા મનુષ્ય શરીર ધારણ કરવો એ જ હતો, પરંતુ સમાધિ બંધ રહેવાથી એક જ જીવનમાં ચંદ્રલોક, ઇન્દ્રલોક અને યમલોક એવા ઘણા જ દ્રશ્યો આપોઆપ વિના પ્રયત્ને કેવળ ઈશ્વરની દયાથી જ જોઈ જોઈ શકાય છે. તે ઉપરાંત હવે તો એક જ નવું જ દ્રશ્ય દેખાયા કરે છે. તેને તેનો સારાંશ એવો હોય છે કે એક જ ઈશ્વર ધ્રુવલોકથી વ્યાપક થઈને સૂર્યલોક, ચંદ્રલોક, ઇન્દ્રલોક વગેરે બધે જ ઘણા જ બધા રૂપ ધરીને ઈશ્વર રમી રહ્યા છે અને જુદા જુદા ખેલો ખેલ્યા કરે છે. છતાં પાછો એ બધાથી પર જુદો પોતે પોતાના મૂળ સ્વરૂપમાં ધ્રુવલોકમાં સ્થિર હોય છે. ઈશ્વરની સત્તા માત્રથી જ આ બધું ચાલ્યા કરે છે. કરતા, કરાવતા અને દ્રષ્ટા એ ત્રણેય જુદા નથી, પરંતુ ત્રણેયમાં તે માત્ર એક જ ઈશ્વર રમી રહ્યો છે. અણુ અણુમાં જ્યાં જ્યાં જુઓ ત્યાં ત્યાં તે જ છે. શી રીતે ઈશ્વરનું વર્ણન કરવું? ઈશ્વર તમને તે જોવા, જાણવા અને અનુભવ કરવાની તક આપ્યો આપે છે, પણ આપણે મતલબ કે તક મેળવતા જ નથી. તો સાધકની જુદી જુદી અવસ્થાઓ જાણો. પ્રથમ તો સાધકની એ દ્રષ્ટિ હોય છે કે મનુષ્ય માત્રના શરીરમાં જુદા જુદા છે, સાથે સાથે શરીરનો ભાવ પણ જુદો જુદો હોય છે, માટે પોતે પોતાના આત્માને ઓળખે છે. તે સમયે તે સ્થૂળ દેહમાં હોય છે તેમજ સમજો. ત્યાર પછી મૌન એકાંતને ઉપવાસમાં છે ત્યારે તે દેહ ભાવ છોડીને જીવ ભાવમાં જાય છે, ત્યારે તેની દ્રષ્ટિ સારી બને છે. તેને દરેકમાં પહેલો જીવ ભાવ, જીવાત્મા ભાવ એક સારો સરખો છે અને તેનો પોતાના આ સ્થૂળ શરીરની અંદર રહેલા સૂક્ષ્મ શરીર એવું જ્ઞાન થાય છે. તે સમયની વેળાએ તે સાધક સૂક્ષ્મ દેહમાં હોવા હોય છે એમ સમજવું કે માનવું. ત્યારબાદ દરેક આત્માની સાથે સમાન ભાવ અને નમ્રતાથી વર્તન કરતો કરતો દિન પ્રતિદિન આત્મા ભાવ જાય આત્મા ભાવમાં જાય છે, ત્યારે તેની દ્રષ્ટિ વધુ વિશાળ બને છે અને અંતે પોતે પોતાનામાં સ્થિર રહીને દરેકમાં રહેલા એ અંતરાત્માને એક જ માને છે. તે સમયની વેળાએ તે સાધક કારણ દેહમાં એમ કારણ દેહમાં મતલબ પહોંચ્યો છે એમ જાણવું. ત્યારબાદ દરેકની સાથે એકતાનો ભાવ રાખીને દિન પ્રતિદિન આગળ વધે છે, ત્યારે પોતે પોતાના આત્મા ભાવ, જીવભાવ અને દેહભાવને ઓળંગીને બહારના નીકળતા બધાના જીવભાવ અને દેહભાવ મારા જ જીવભાવના ભાવ છે અને દેહભાવ છે, માટે મારે ક્યારેક મારા શરીર ભાવમાં રહીને કોઈના પણ શરીરના ભાવને દુઃખ ના દેવું એવું પૂર્ણ જ્ઞાન પ્રાપ્ત કરીને દિવ્ય આનંદને પામે છે. તે વેળાએ પોતે પોતાના મહાકારણ દેહમાં સ્થિર છે એમ જાણવું. તે વેળા તે તેનો આત્મા નિર્દોષ ભાવને પામે છે. તેથી તે દેહ વડે જે કર્મ કરતો રહે છે તે કર્મ પોતાના આત્માના અવાજના જ્ઞાને અનુસરીને જે કરતો હોય છે. ધીરે ધીરે તેના વાણી, વિચાર અને વર્તન બીજાના હેતુને માટે જ કર્મો કરતો હોય છે અને પોતે પોતાના સત્ય સ્વરૂપમાં જ સ્થિર હોય છે. પોતાના દેહને ઈશ્વર ઉપર છૂટો મૂકી દે છે અને જન્મો જન્મનો સાચો પુરુષાર્થ તો ફક્ત એ જ છે કે ઈશ્વર સન્મુખ ક્ષણે ક્ષણે જગતના કલ્યાણની જ પ્રાર્થના રજૂ કરવી. આ વેળા તેને બ્રહ્મનિષ્ઠા દશા પ્રાપ્ત થાય છે. કારણ કે ભગવાનના મતલબ કલ્યાણની જ વાતો જો આપણા મગજમાં ક્ષણે ક્ષણે રહે તો જ મતલબ કે બ્રહ્મનિષ્ઠ કહેવાય છે. તો એમ જાણવું કે સમજવું, દરેક મનુષ્ય પહેલો કે વહેલો કે મોડો, આ જન્મે કે બીજા જન્મે પણ આવી રીતે પગથિયે પગથિયે આગળ પરમાત્માને પ્રાપ્તિ કરવાનો છે. તો હવે સંન્યાસી વિશે જાણો, જે ઈશ્વર આનંદને છોડતો જ નથી, કોઈ કોઈ પણ કર્મકાંડમાં રચ્યો પચ્યો રહેતો જ નથી, તે તે જ મતલબ કે કેવળ ઈશ્વરી આનંદમાં જ ઓતપ્રોત રહે છે, તે સાચો સંન્યાસી છે. યાદ રાખજો કે જે કર્મકાંડમાં રચ્યો પચ્યો રહે એ મતલબ ઈશ્વરને પ્રાપ્ત કરતી શકતો જ નથી. યાદ રાખજો, તમે ભોગમાં ઓતપ્રોત છો કે યોગમાં ઓતપ્રોત છો, પરંતુ જ્યાં સુધી તમારે દિવ્ય આનંદને પ્રાપ્ત માટે બીજી ક્રિયાઓ આશરો લેવો પડે છે ત્યાં સુધી તમે સંસારી છો. જ્યારે કેવળ ઈશ્વરના જ આશરાનું આશ્વાસન ઈશ્વરીયનું શરણ બની ગયા હશો ત્યારે તમે સાચા સંન્યાસી છો. તો જુઓ, પરમાત્માને શરણે જવાથી મોક્ષ પ્રાપ્ત થાય છે. ગીતાના અઢારમા અધ્યાયના બાસઠમા શ્લોકમાં કહેવામાં આવે છે, હે અર્જુન, તે પરમેશ્વરના શરણે જા, તેના વડે તને સનાતન મોક્ષ પ્રદની પ્રાપ્તિ થશે. તો આપણે મોક્ષની પ્રાપ્તિ કરવી હોય તો નિરાકાર પ્રભુને જે ઓળખે છે તેવા બ્રહ્મજ્ઞાનીને એક જ પળમાં નિરાકાર પ્રભુના દર્શન કરાવે છે. તે જ્ઞાન હાલમાં ગુરુમાતા સુદીક્ષાજી આપે છે. તે નિરાકાર પ્રભુનું જ્ઞાન સંત પ્રકાશ નિરાકારી મંડળ, હેન્ડીકેપ ત્રણ રસ્તા, માયા સિનેમા રોડ, કુબેરનગર, અમદાવાદમાં મળે છે રવિવારના સવારે. હું સર્વના હૃદયમાં રહેલા પરમાત્માને હું મારા હૃદયના ભાવથી નમન કરું છું. એકને ઓળખો, એકને માનો, એક સંગઠિત બનો, સૌનું મંગળ થાવ, સૌ સુખી થાવ. એટલું કહી હું મારી વાણી વિરામું છું.